નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ભૂકંપને કારણે 1000 લોકોના મોત. મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપમાં મૃત્યુઆંક 1000ને વટાવી ગયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રોયટર્સ અનુસાર મ્યાનમારની લશ્કરી સરકારે 1002 લોકોની મોતની પુષ્ટિ કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે 2400 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો શુક્રવારે સવારે મ્યાનમારની થાઈલેન્ડમાં 200 વર્ષનો સૌથી મોટો ભૂકંપ આવ્યો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.7 હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ભૂકંપથી ફક્ત બેંકોકમાં જ 2000થી વધુ ઇમારતોને નુકસાન થયું હતું. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.